પર્યાવરણનું મિત્ર આજ રોજ ગોધરા કચ્છને ગાંધીનગર ખાતે ગુજરાત સરકાર તેમજ સદભાવના ટ્રસ્ટ દ્વારા એવોર્ડ આપવામાં આવેલ છે. મઠ્ઠો હી કચ્છડે જો પાણી, પાણી પર્યાવરણનું ઉદાહરણ એટલે કચ્છનું રળિયામણું ગામ ગોધરા. ગ્રીન ગોધરા. કચ્છી કવિ રમણીક સોમેશ્વર લખે છે કે કુંફળ ફૂટે એક તાજી, આપણે તો એટલામાં રાજી, પણ કર્મભૂમિ મુંબઈ અને માદરે વતન ગોધરા, માંડવી કચ્છ બંનેને ન્યાય આપતા અરવિંદભાઈ જોશી, ચંદ્રકાંત મોતા સહિત કચ્છની કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ દ્વારા ગોધરા વિસ્તારમાં હમવતની સુંદરજી લાલજીભાઈ ભેદા અને પરિવારના સહયોગથી વૃક્ષારોપણની વર્ષોથી સતત કરેલ ઉત્તમ કામગીરી અને રાજ્યમાં આવી કામગીરી કરનાર અગ્રણી સંસ્થાઓ, કાર્યકરો અને ગુજરાત રાજ્ય સરકાર, વન પર્યાવરણ વિભાગ, રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ વગેરેના ઉપક્રમે રાજ્યની રાજધાની ગાંધીનગર ખાતે આ માટેના મહત્વના ખાસ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, સીસીએફ એપી સિંઘ સાહેબ, જીપીસીબી ચેરમેન બારડ સાહેબ, સેક્રેટરી ઠાકર સાહેબ, સદભાવના વૃદ્ધાશ્રમના વિજય ડોબરિયા વગેરે દ્વારા સન્માન થયેલ. મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્ય વરમોરા, સીસીએફ સિંઘ, જીપીસીબી ચેરમેન બારડ સાહેબ, સેક્રેટરી ઠાકર સાહેબ, સદભાવના વૃદ્ધાશ્રમના વિજય ડોબરિયા દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાનના હસ્તે સંસ્થા દ્વારા ટ્રોફી અને સન્માનપત્ર આપવામાં આવ્યું તથા આવા પર્યાવરણલક્ષી કાર્યની પ્રશંસા કરતા ઉદ્બોધન તથા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પર્યાવરણ સંદેશ, ખાસ કરીને એક પેડ મા કે નામ ફિલ્મનું નિદર્શન થયું હતું. કચ્છ જિલ્લા ગામ વિકાસ વતી માદરે વતન માંડવીના કચ્છીઓ નીતિનભાઈ ચાવડા, જીડી બલવા, દેવરાજભાઈ, વિનોદભાઈ પંડ્યા, ડોલરભાઈ કાનાણી, દિનેશ માકડ, સુનિલભાઈ ગોલી ખાસ ઉપસ્થિત રહી સમિતિ વતી ટ્રોફી અને સન્માનપત્ર સ્વીકારેલ હતું. પર્યાવરણનું જતન એ જ રાષ્ટ્રનું જતન, એ જ મંત્ર સાથે વૃક્ષારોપણ, પર્યાવરણ ક્ષેત્રે પણ રાષ્ટ્રને પુનઃ વિશ્વગુરુ બનાવવા સૌએ સંકલ્પ કર્યો હતો. આ સત્કાર્યને ખૂબ ખૂબ અનુમોદન અને અભિનંદન મળી રહ્યા છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa.